નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 5ની અંદર તાર્કિક ક્ષમતા કસોટીના જે 30 પ્રશ્નો કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર આવવાના છે, એ સિવાય ધોરણ 8 મેટ બૌદ્ધિક યોગ્યતા કસોટીના જે 40 પ્રશ્નો જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાની અંદર પૂછાવાના છે, એ બંને ધોરણના ખૂબ અગત્યના પ્રશ્નો, તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતા માટેના ખૂબ જ ઉપયોગી પ્રશ્નો આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. પાર્ટ 2ના આ ખૂબ અગત્યના પ્રશ્નો આપણે જોઈએ. મિત્રો, આપના મિત્ર આપના સ્વાગત માટે ઉપસ્થિત થયા છે, કહે છે ઝડપથી આપણે પ્રશ્નોની ચર્ચા કરીએ. સૌપ્રથમ પ્રશ્ન જોઈએ. એપ્રિલ માસની પહેલી તારીખે સોમવાર છે, તો તે માસમાં કયો વાર 5 વખત આવશે? મિત્રો, પ્રશ્ન બરાબર સમજવાનો, એના 4 ઓપ્શન સમજવાના. એપ્રિલ માસની પહેલી તારીખે સોમવાર છે, તો એ માસમાં કયો વાર 5 વખત આવશે? બુધવાર, શુક્રવાર, મંગળવાર કે રવિવાર? તો શું જવાબ આવશે મિત્રો? તેનો જવાબ આવશે મંગળવાર. અહીંયા આપણે સમજીએ કે જ્યારે 30 દિવસનો મહિનો હોય ત્યારે પહેલી તારીખે જે વાર હોય એ અને બીજી તારીખે જે વાર હોય એ બંને વાર 5 5 વખત આવશે અને બાકીના બધા એ 4 વખત આવશે. પહેલી માર્ચે શુક્રવાર હોય તો તે મહિનામાં કયા કયા વાર 5 વખત આવે? હવે તો મિત્રો તમને ખબર પડી જ ગઈ હશે, જ્યારે 30 દિવસનો મહિનો હોય ત્યારે પહેલી અને બીજી તારીખ વાળો વાર 5 વખત આવે અને 31 દિવસવાળો મહિનો હોય તો પહેલી, બીજી અને ત્રીજી આ ત્રણેય વાર તારીખવાળા વાર છે એ 5 5 વખત આવશે. તો અહીંયા પહેલી માર્ચે શુક્રવાર છે, તો કયા કયા વાર 5 વખત આવશે? શુક્ર, શનિ અને સોમ, રવિ, સોમ અને મંગળ, શુક્ર, શનિ અને રવિ, શુક્ર, રવિ અને સોમ. તો પહેલી તારીખે શુક્રવાર હોય તો બીજી તારીખે શનિવાર હશે અને ત્રીજી તારીખે રવિવાર. તો એ ત્રણ વાર છે એ 5 વખત આવશે. તો કયો જવાબ આવશે? શુક્ર, શનિ અને રવિ. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. તમે સંધ્યા સમયે સૂર્ય સામે ઊભા હોવ તો તમારા ડાબા હાથ તરફ કઈ દિશા હોય? ઉત્તર, પૂર્વ, દક્ષિણ કે પશ્ચિમ? મિત્રો, તમે પ્રેક્ટિકલ કરી જોજો. તો શું જવાબ આવશે? દક્ષિણ દિશા. ઘડિયાળના ચંદામાં એક અંક એટલે કે એકડો કેટલી વાર હોય છે? 4, 5, 6 કે 1? અહીંયા ઘડિયાળનો ચંદો આપણે જોઈએ તો એક અંક કેટલી વખત છે? આપણે ગણતરી કરીએ, 1, અહીંયા 1 છે, 2, આ 2 એકડા એટલે 4, 4 ને 1 5. કેટલો જવાબ આવશે મિત્રો? 5 એકડા હશે. આગળનો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કઈ આકૃતિ અલગ પડે છે? અહીં આકૃતિ એ આપેલી છે બળદગાડું, આકૃતિ બી છે વાણ છે, હોડી છે, આકૃતિ સી છે એ કાર છે અને આકૃતિ ડી છે એ સાયકલ છે. તો અહીંયા કઈ આકૃતિ અલગ પડે છે વિચારો જો, શું જવાબ આવશે? એનો સાચો જવાબ આવશે બી. કેમ બી જવાબ આવશે? કારણ કે ગાડું, કાર અને સાયકલ એ ત્રણે પૈડાવાળા છે અને આ પૈડા વગરનું પાણીમાં ચાલતું વાહન છે. મીના અને રીનાની હાલની ઉંમરનો સરવાળો 38 વર્ષ છે, તો 7 વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો થશે? મિત્રો, અહીં આપણે સમજવાનું છે કે કેટલા વર્ષ થશે. 45 વર્ષ થશે, 52 વર્ષ થશે, 24 વર્ષ થશે કે 14 વર્ષ થશે? હાલ કેટલા વર્ષ છે? 38 વર્ષ. અને 7 વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો, એટલે બંનેના 7 7 વર્ષ ઉમેરા એટલે કેટલા વર્ષ ઉમેરાશે? 14 વર્ષ. તો 38માં 14 વર્ષ ઉમેરા તો કેટલા વર્ષ થશે? 52 વર્ષ થશે. અંગ્રેજી મહિનાઓમાં કુલ કેટલા મહિનાઓમાં 31 દિવસો હોય? જે આપણે 12 મહિનાના અંગ્રેજી મહિનાઓ છે એમાં કેટલા મહિનાઓ છે કે જેના 31 દિવસો છે? તમે ગણતરી કરો છો મિત્રો. 7 મહિનાઓ છે, 8 છે, 6 છે કે 4 છે? તો તમે ગણતરી કરશો તો કુલ 7 મહિનાઓ એવા છે કે જેને 31 દિવસો હોય છે. અહીંયા આપણને એક પ્રશ્ન છે, 10 ખાલી જગ્યા 11 ખાલી જગ્યા 10 બરાબર 100. તો અહીંયા આપણને ઓપ્શન પરથી જવાબ મેળવવાનો છે કે પહેલા ઓપ્શન પહેલી ખાલી જગ્યામાં વત્તા મૂકો અને બીજીમાં ઓછા. બીજું છે પહેલીમાં ગુણાકાર નિશાની મૂકો અને બીજી ખાલી જગ્યામાં ઓછાની, ત્રીજામાં ગુણાકાર અને ભાગાકાર અને ચોથામાં વત્તાકાર અને ગુણાકાર. તો કયા ઓપ્શનવાળી નિશાની આપણે મૂકવાથી આ જવાબ બરાબર મળશે? તો એ, બી, સી કે ડી? તો અહીંયા સાચો જવાબ તમે વિચારો છો, શું જવાબ આવશે? એનો સાચો જવાબ આવશે બી, ગુણ્યા અને ઓછા. તો 10 ગુણ્યા 11 ઓછા 10, તો 10 ગુણ્યા 11 કરો તો 110 થશે અને 110માંથી ઓછા એટલે કે 10 બાદ કરો તો બરાબર 100 થશે. કેટલા દિવસોવાળા મહિનામાં બધા વાર સરખા આવે? 30 દિવસોવાળો મહિનો, 29 દિવસોવાળો મહિનો, 31 દિવસોવાળો મહિનો કે 28 દિવસવાળો મહિનો? તો મિત્રો 28 દિવસવાળો જે મહિનો છે એમાં બધા જ વાર સરખા આવે છે. નીચેનામાંથી કઈ આકૃતિ અલગ પડે છે? અહીં આકૃતિ એ આપેલી છે, આકૃતિ બી છે, આકૃતિ સી છે અને આકૃતિ ડી છે. તો આમાં કઈ આકૃતિ અલગ પડે છે મિત્રો? વિચારો જો. અહીંયા જે ચારે ચાર આકૃતિ આપેલી છે કઈ અલગ પડશે? હવે તમને સમજણ પડી જ ગઈ હશે. શું જવાબ આવશે? જવાબ સી. અહીંયા છે અગરબત્તી છે એ ધુમાડો આપતું છે, બાકીની ત્રણ આકૃતિઓ એ પ્રકાશ આપે છે. આ દીવો પ્રકાશ આપે છે, અહીંયા પ્રકાશ મળે છે અને અહીંયા પ્રકાશ મળે છે, બરાબર. અને આ અગરબત્તી છે ધુમાડો આપે છે, એટલા માટે જવાબ સી આવશે.
આગળનો પ્રશ્ન જોઈએ. તમારી મમ્મીના કાકા તમારા કોણ? એટલે કે તમારા કોણ થાય? તમારી મમ્મીના જે કાકા છે તમારા શું થાય? તો પપ્પાના ભાઈ થાય, એટલે તમારા પપ્પાના ભાઈ કહેવાય, નાનાના ભાઈ કહેવાય, કે તમારા દાદાના ભાઈ કહેવાય, કે તમારી નાનીના ભાઈ કહેવાય? તમારી મમ્મીના કાકા. વિચારજો મિત્રો, ખાસ આવા કોયડાઓ પરીક્ષાની અંદર આવશે જ, એટલે વિચારીને એનો જવાબ લખવાનો છે. તમારી મમ્મીના કાકા. તો આ ચાર ઓપ્શનમાંથી શું સાચો જવાબ આવશે? તમારા નાનાના ભાઈ. તમારા નાનાના ભાઈ છે એ તમારી મમ્મીના શું થશે? કાકા થશે. નીચેનામાંથી અલગ પડતો શબ્દ શોધો. તજ, લવિંગ, જુવાર કે ઇલાયચી? આમાંથી ચારમાંથી કયો શબ્દ અલગ પડે છે? તજ, લવિંગ, જુવાર કે ઇલાયચી? તો સાચો જવાબ શું આવશે? જુવાર. આ જુવાર છે ધાન્ય છે, જ્યારે તજ, લવિંગ, ઇલાયચી એ મસાલા છે. જો લાલને લીલો, લીલાને વાદળી અને વાદળીને રાતો કહીએ તો કાચી કેરીનો રંગ કયો હશે? મિત્રો, આ વિચારવા જેવો છે. લાલને લીલો કહેવાનો છે, લીલાને વાદળી કહેવાનો છે અને વાદળીને રાતો કહીએ તો કાચી કેરીનો રંગ કયો થશે? વાદળી થશે, રાતો થશે, સફેદ થશે કે લીલો થશે? હવે આપણે અહીંયા સમજીએ કાચી કેરીનો રંગ કયો હોય તો કાચી કેરીનો રંગ હોય લીલો. તો આપણે લીલા રંગને અહીંયા કયા રંગ તરીકે ઓળખવાનો છે? તો સમજીએ કે લાલને લીલો અને લીલાને વાદળી. તો સાચો જવાબ શું આવશે? વાદળી. શબ્દ તો વાક્ય બને છે. તો વાક્ય પરથી શું બનશે? શબ્દ બનશે, ફકરો બનશે, અક્ષર બનશે કે વાક્ય બનશે? આનો જવાબ તમને આવડી જ ગયો છે. શું જવાબ આવશે? ફકરો. વાક્ય પરથી આપણે શું બનાવી શકશું? ફકરો. નીચેનામાંથી કઈ આકૃતિ અલગ પડે છે? આકૃતિ એ આપેલી છે નાક, આકૃતિ બી આપેલું છે પગ, આકૃતિ સી આપેલી છે કાન અને આકૃતિ ડી આપેલી છે આંખો. તો આમાંથી કઈ આકૃતિ અલગ પડે છે? આ વિચારવા જેવું છે. બરાબર વિચારો જો. શું જવાબ આવશે મિત્રો? નાક આવશે, પગ આવશે, કાન આવશે કે આંખો આવશે? તો આનો સાચો જવાબ આવશે બી, એટલે કે પગ. હવે કેમ બી જવાબ આવશે? તો આપણે સમજીએ કે નાક, કાન અને આંખ એ આપણા ચહેરામાં આવેલી છે, એટલે કે મોઢા પર આવેલી છે, જ્યારે પગ છે એ અલગ છે, એ ચહેરા પર નથી. એટલા માટે આપણો જવાબ બી આવશે. નીચેનામાંથી કઈ રમત અલગ પડે છે? વોલીબોલ, લંગડી, કેરમ કે ખોખો? કઈ રમત અલગ પડશે? તો એનો જવાબ આવશે કેરમ. કેરમ છે ઇન્ડોર એટલે અંદર રમાતી રમત છે, જ્યારે વોલીબોલ, લંગડી અને ખોખો એ મેદાન પર એટલે કે આઉટડોર રમાતી રમત છે. નીચેનામાંથી શું ભિન્ન છે? ભિન્ન એટલે જુદું. રોટલી, શીરો, પુલાવ કે લાપસી? આ તો તમને ખબર પડી જ ગઈ હશે. શું જવાબ આવશે? પુલાવ. રોટલી, શીરો અને લાપસી એ ઘઉંમાંથી બને છે, જ્યારે પુલાવ છે ઘઉંમાંથી બનતા નથી.
તાર્કિક રીતે ઉતરતા ક્રમમાં ગોઠવો. અહીં આપેલા છે, 1 નંબરમાં સસલું, 2 નંબરમાં સિંહ, 3માં ઉંદર, 4માં ઊંટ અને 5માં કૂતરો. અને તાર્કિક રીતે ઉતરતા ક્રમમાં ગોઠવવાનો છે, એટલે સૌથી મોટું આપણે પહેલા લેશું, પછી એના પછી, એના પછી, એ રીતે ઉતરતા ક્રમમાં ગોઠવીએ તો સાચો ક્રમ શું આવશે? પહેલા 4 2 5 3 1, 2 4 5 1 3, 4 2 5 1 3 કે 4 2 1 5 3? તો સાચો જવાબ શું આવશે? 4 2 5 1 3. 4 એટલે સૌથી પહેલા ઊંટ આવશે, પછી 2 નંબર એટલે સિંહ એનાથી નાનો, પછી 5 નંબર એટલે કે કૂતરો, અને સિંહ કૂતરા પછી આવશે સસલું અને સસલા પછી સૌથી નાનો ઉંદર. એ રીતે ઉતરતા ક્રમમાં આવશે. નીચેનામાંથી કઈ નદી અલગ પડે છે? બનાસ, સાબરમતી, સરસ્વતી કે રૂપેણ? આ તમે શીખેલા જ હશો મિત્રો. આમાંથી કઈ નદી અલગ પડે છે? તો સાચો જવાબ આવશે સાબરમતી. હવે સાબરમતી કેમ અલગ પડે છે? તો બનાસ, સરસ્વતી અને રૂપેણ એ તમે વર્ગમાં શીખ્યા હશો. આ ત્રણેય નદીઓ છે એ કુંવારિકા નદીઓ છે, એ કચ્છના રણમાં સમાઈ જાય છે પણ દરિયામાં પહોંચતી નથી, એટલા માટે ત્રણ અલગ પડે છે. જ્યારે સાબરમતી નદી છે એ દરિયામાં ભળી જાય છે, જ્યારે બનાસ, સરસ્વતી, રૂપેણ એ કુંવારિકા નદીઓ છે, દરિયા સુધી પહોંચી શકતી નથી, એટલા માટે સાબરમતી અલગ પડે છે. દર્પણ પ્રતિબિંબ આકૃતિ કઈ છે? અહીં આકૃતિ આપેલી છે, બરાબર ને? હવે એનો દર્પણમાં પ્રતિબિંબ કઈ આકૃતિ મળશે? હવે એમાં આપણે જોઈએ તો આ રીતે આપેલી છે, બીમાં જોઈએ તો એ રીતે છે, આકૃતિ સી છે અને આકૃતિ ડી છે. હવે અહીંયા દર્પણ પ્રતિબિંબ, અહીંયા દર્પણ છે અથવા અહીંયા આપેલા છે, તો સૌથી પહેલા આ બાજુ BEND. તો અહીંયા આપણે દર્પણની અંદર શું થશે કે જે છેલ્લો અક્ષર હશે પહેલો આવી જશે, એનો ડાબા બાજુ જમણી થઈ જશે. તો આ ડી પહેલો આવવો જોઈએ અને ડી ઊંધો થઈ જવો જોઈએ. તો અહીંયા ડી પહેલો છે, આ આવશે, આ આવશે, આ છે ડી સીધો ને સીધો જ છે, એટલે આ નહીં આવે અને અહીંયા બી થઈ ગયું, એટલે સી અને ડી તો નીકળી ગઈ. તો હવે આ બે જ આપણે ચકાસવાની રહી. એના પછી એન છે, તો એન ખુલ્લું પાંખ્યું છે, તો અહીંયા તમે જુઓ તો એન ખુલ્લું પાંખ્યું છે અને એન આ ઉપરનું બંધ છે, તો આ જવાબ નીકળી ગયો. હવે સાચો જવાબ શું આવશે? જવાબ એ. વિદ્યાર્થી મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET, જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા એ માટેના બધા જ વિષયના વિડીયો અક્ષર જ્ઞાન માર્ગની ચેનલ પર આપણને પ્રાપ્ત થશે. તો અત્યારે જ અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો, આપના મિત્રોને પણ તેમ કરાવશો. સસારાના તમને ટાટા બાય બાય કહેવા માટે આવી ગયા છે, આપને સંદેશો આપે છે. શું સંદેશો આપે છે કે આવજો મિત્રો, હવે આપણે તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતા કસોટીમાં કયા પાર્ટમાં મળવાના છે? પાર્ટ 3ની અંદર આપણે મળીશું ને મિત્રો.